તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ચેલેન્જ લઈને આવી ગયા, બરાબર? અને ચેલેન્જ કઈ હશે તમને હું સમજાવી દઉં કે આ બિસ્કિટ બંધેલા હતા એમ તો આ બિસ્કિટ બંધેલા અને ટિસ્કો મારીને ખાવાના. એ હાથ ચીરે આમ પેલા કરી દેવા, બરાબર? હાથમાં આમ ચીરે રાખવાના અને આમ કઈ આમ ટિસ્કો મારીને ખાવાના, બરાબર? અને આનું આટલા અનુ હોય, એક અનુનો અને એક જહિંદો. ચલો લાઈમ હેઠ લોહડ આવી જાઓ, આવી જાઓ.
જા.
હવે જહિંદુ start.
લા Time go.
Time બાઈમ ના આવે, ડાયરેક્ટ ખાવાનું.
Start go.
તો બિસ્કિટ બંધેલા હતા, તમે જોઈ લો એ હોમમાં. અને કૂદકો મારીને ખાવાના. હાથ પેલા બંધી કા ચેડે હાથ બંધી દેવાના હો,
હવે બધું લઈ લેવાનું પડી જાય.
હાથ બંધી દેવાના.
એટલે હિસકા તો નહીં.
બસ ચલો સ્ટાર્ટ. જી અને હેરો ઇનામનું પાસ કહી દો પેલા ખાઈ લો. તો ઇનામનું શું આપણે 3 નંબર રાખવાના. પહેલા નંબર 50, બીજા નંબરના 30, ના પહેલા નંબરના 50, બીજા નંબરના 30, પહેલા નંબર
એ કોઈ હાથ છોડી મેળવે, હાથ છોડી. હા, હાથ છૂટા ચાલે કરો, હાથ છૂટા રાખો. કોઈ
ના હાથ નહીં, હાથ બંધેલા. એ તો પછી એક ટ્રાય કરો. 3 ઇનામ રાખવાનો, 50, 20, 30, 20. હાથ બંધી કા જૈન જ ખાય. એ કોપીરાઇટ આવશે, મેં કોપીરાઇટ આવશે લ્યા. જેનું ખોકિંગ કહું
અલે તારી વાત જ નીકળે.
એક બિસ્કિટ નહીં ખાય ક્યાં લો. હારે શું કરવાનું?
હે અનુ અડ્યો અડ્યો અન્યો અનુ હે રહી ગયો રહી ગયો.
હારે હાથ એ ખાઈ ગયો, રહી ગયો, રહી ગયું. હારે હાથ છૂટા મિલ દો, હાથ છૂટા મિલ, બરાબર? તો હાથ આપણે હાથ નહીં અડાનો, હાથ અડાડે જ્યાં એ તો હલી જાય, પકડવાનું નહીં, એ અન્ય નહીં કરવાનું, અન્ય નહીં કરવાનું.
હા, આ તો ખાલી કે આમ હાલી જાય લે. એ હાલી જાય ઉડા તો.
અન્યા નહીં કરવાની.
અરે જઈ લાવો એક ટાઈમ મારો
ખોલો.
થઈ ગયા ખો.
ભાઈ, આ એક ટાઈમ મારો.
હા હા અડ્યો અડ્યો મોટા રહી ગયું રહી ગયું.
હે તો અડી ગયો, હા રહી ગયું, રહી ગયું. એ પકડ રાખવાનો, મારે પકડાવો બરાબર.
આ કરે
હેડો,
એટલે જૈના થોડું નેચું કરવું પડશે, મને પકા નહીં.
થોડું કરો, અમારું થોડું કરો.
ડાબા ઊંચું આપણે મૂક્યા તો તમને.
હારે હરખા થઈ ગયા.
હવે એ જઈંદા
હેલો એ ખેંચીને દોડે હોમાં હોમાં હા, એટલે
એ રહી ગયું રહી ગયું.
એ અનુ ખાઈ જાઓ.
પગ પકડું ખાલી કે હાલી ના પકડું.
અનુ આપણે આને થઈ ગયું અનુ ને
અરે લે લે
નહીં લે નેચું, પણ જે ખાય તો ખાય તો ખરા.
કમ્પ્લીટ હલે. એ તો મોઢું અડે ને એટલે નેચું જ આવે.
એટલે મોટું વડે એટલે સાચી વાત. જો અનુ ખાઈ જા હો, અનુ ફાઇનલ ખાઈ જા,
એનું ફાઇનલ હો.
ખાઈ જાય.
ત્યારે તો કાકી
એટલે તારી અનુ અનુ એ જઈને હાથની અડવાના.
એ હાથ નહીં દાદા, હાથ નહીં ભૂંડ.
અરે હા,
બિસ્કિટ ઉપર ફોકસ કરો તમે, કુકરા ઉપર ફોકસ ના કરો.
એ ઓ ભાઈ ભાઈ એક મિનિટ, અનુ કમ્પ્લીટ પકા. જહિંદો ઓછો પકાય એટલે આપણે હમ કરી દઈએ ને જહિંદા માટે. હવે થોડો દોડો નેચો કરી દે, પછી મળીએ.
ઓ મોટી ઓ તો ચાલે
તો હવે કમ્પ્લીટ આપણે હેડી કરી નાખીએ, બરોબર? બિસ્કિટ થોડો નેચો કરી નાખીએ. હવે સ્ટાર્ટ. હેલો
લે
એ આટલે આટલા હાથ ના રોકવાના ખરા, ખાલી હાથ નહીં અડાવા. ખોલો
આ કરે
વાસુ મંજાવ પડે. એ વાતો વિડિયો બનાય.
અરે ઊંઝે હા નહીં,
હા
તમારો વારો આવે હો હાલ જ.
હા તો
આ શક્તિ આપણે ઉપર ચડી રહ્યો લેવડા ઉપર. એટલે હવે તો નેચા કરે એમ કહો, હવે તો ખાઈ જાઓ. તમારા મોટા રિએક્શન લેવા દો, મને
બોલ.
રિએક્શન તો લેવા દો. ખો
અલે આગળ જા. અનુ શું કર્યું? આપણું કઢાવ
જેનો વાત ત્યાં આપણું ના કઢાતો.
અરે જઈને ઊંચું કર્યું લે, ચેકે ઊંચું કર્યું.
એનું છોકરું ના હરાઈ જાય.
શક્તિ થોડો નેચો આય.
અરે હું ખાલી અરે
અરે ભલા, આ બિસ્કિટ છે કે ઊંચું કર્યું?
એ ભાઈ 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 તો ભાઈ હું કરો ભાઈ હું શક્તિ થોડો નેચો આય.
અરે આ પગ ઊંચું, આ પગ લઈ લીધો ને એટલે ના બેહું.
હા, દાડા પર બેજા. એટલે બેસી જા કે બુડા,
બે તો હાકી ના થઈ જા.
કહો તો એ ના થાય, ના થાય, બેજા બસ.
આ તો તું આ તો છે.
લે એ વાટી છોડ દો, વાટી ચડી જઈ છે
એ જઈને ના કરે. એ વટે ખાઈ ગયું, વટે ખાઈ ગયું. લે તો કાઠી કરી.
ચપ્પલ હારો હતો.
એટલે પડ્યા.
શક્તિ. હવે હવે સ્ટાર્ટ ચલો. એ બારો હાલ નહીં, એ ભરે એમ નહીં, વિડીયો ચાલુ કરો એટલે બસ ખાઓ બારો
અનુ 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 હારતો નહીં, હારતો નહીં.
એટલે તું
અલે વાટી કઈ વાટી છોડો, વાટી છોડી દો, વાટી છોડ દો.
ખાઈ દો.
થોડુંક તમારે ઉઠા આવી છે મારે માની થોડુંક તો આવી ગયું.
એ તો ખાવે, તમારે ખાવાનું. એ અનુ ખાઈ ગયો, અનુ ખાઈ ગયો. એ આટલું દારૂ એ ખાઈ ગયો. ચલો અનુ વિજેતા, બરોબર.
અનુ બીજે
જેને હવે લઈ જા. ખાવા ખાવું તો ખાઈ જા, ના દે અને ખાવું બીજું ખાજે.
એમની એમની ના
એટલે બીજું ખાજે, તોડે નહીં ને એ સોરી.
જે બિસ્કિટ ભાઈ ભાઈ
ચલો હવે આપણે બીજા રાઉન્ડમાં મળીએ. હવે સમીર અને જહુપાન વાળો આવી ગયો.
જો બધા
ટીલા વાની વાની
તો આપણે બીજો રાઉન્ડ આવી ગયો, બરોબર. સમીર અને પહેલું બે જણા આવી ગયા.
એ સમીર એ પલુના વાટી મારી દે, જોઈ લે.
હેલો સ્ટાર્ટ. ઓય એવી નહીં ખા અન્યા ઓય અન્યા ફૂલ અન્યા બિસ્કિટ પડી ગયું જોવો પડે.
તાર ગાલ પછી
આલે એલા બંકાનું બાજુ કરો.
એ હાલ નહીં, એ મેલ હવે તું પડે બિસ્કિટ બંધી કાઢ. હું બિસ્કિટ બંધી મળી આપણે અને અન્ય કરી ફૂલ.
ઓય ડાયરેક્ટ સીધું મોઢા
ઓનો મારો તો ઓનો મારવા રાખો દિયો.
તમે તાર ભૂલ
સ્ટાર્ટ. ચલો આપણે આવે ભરો. તો હવે કમ્પ્લીટ બંધી કાઢે બિસ્કિટ, બરોબર.
ચંપલ કાઢ. અરે તો હું તો હાલ મેલો પગ મારી ચંપલ જોવો જા.
અને અન્ય કરી દે હમણાં. તો હવે સ્ટાર્ટ. હેલો ખરી થોડો સ્ટાર્ટ.
તમે ખાઈ જા.
એ ભાઈ હાલ નહીં, પેલા ના બાદે.
ના બીજું.
એટલે મને ડાયરેક્ટ મોઢામાં જ છે.
હેલો
ખાલી પગ ઊંચા કરવાનો સમજી ચાલો.
ખોલો,
ઓય એટલે સમીર, અરે સમીર તારું નહીં.
હાથ ના અડાડે, હાથ નેચા કર.
અરે ગમી આવે ખા દે ને.
એ મારું એ પેલું ચાલશે અમે.
ખાઈ દો તમને ગમે આવે.
તમે તું ખાઈ જા.
ખા જીતા તું ગઈ ખા તું અન્ય ફીલ કર, મહેનત કરવી પડે.
અરે ગમી
એ તો સમીનું રિએક્શન લઈ લા આપણે.
તમે
કાકે ભલે તું એ ખા કરી
કૂતરાની ગોર, કૂતરાની ગોર કરી દે, કૂતરાની ગોર.
લે
કૂતરા બિસ્કિટ બાકા કૂતરા બે.
ઉભો રહો, હું આવ્યો. આગો જાવ.
એટલે બે બે
એ ઓટી છોડ દે અનુ, ઓટી સોચી
અલે વાડી છોડ દે.
જો સમીન વોટી સુડવા માટે તો પેલો ડાળે ભરાવવું પડશે. તો બે ને નોખું નોખું થઈ જાય કડી.
ભાઈ. તો હેડ હવે કરો સ્ટાર્ટ. હેલો
ના પડે વોટી આવો લે, આવો વોટી થાય છૂટક જાય.
ભાઈ બા હવે ચલો રેડી.
બસ પૂરે હવે આ સમી તારું આવી. આવો નોખું આવો
અરે કમ્પ્લીટ. હવે સ્ટાર્ટ. હેલો કરો ખાવાનું ચાલુ. એ હાથ ના અડાતો હો, કરો ખાવાનું.
હારું
ખો ખો.
ખાઈ જો લે, એક હાથ ખો બુડો, એક હાથ જીતો એમ કહું.
એ વાત છે.
એ જયંદુ, જયંદુ ખાઈ એકદમ ચેડે ઉભા, ટાઇટલ માટે ફોટો આવી જાય. એ બધા લાઈનમાં ઉભા એટલે ટાઇટલ માટે આવી જાય એરું પડે. એ જયંદુ,
શક્તિને ઉપર લે કે ઉપર
એ તો આવી જા બસ. સમીર શું બુડા ન્યા છોકરું તો નહીં ગોઠતું.
અલે હાલાલ કરો બુડ્યા.
થઈ જાય.
એ મારા મુર્ગો રે તું.
દાડા પર જતો રહો, દાડા પર જતો રહે.
નહીં તો કમ્પ્લીટ છે. ખા ખા એક બિસ્કીટ. હલા હલા નાખા દારૂ
હવે હવે
એટલે માનકા તો ઊંચો થઈ ગયો.
શક્તિ બુડા નહીં ઊંચું
એટલે નહીં પકડું.
જીતી જારી છે ઘણા ગમે.
દાડા ઉપર આ તો શક્તિ લો પુડા એવું કરે યાર. હેલો કહો તમે.
એ સમી રહી ગયો.
એ ખાઈ ગયો સમીર.
હા
હવે ભાઈ એ તો ખારખું રે, અડધું ખાઈ ગયો સમીર હો, બટકું ભરીને ખાઈ ગયો.
લે રે તું કા. ઓ બા,
હવે આખું ખાવાનું હોય.
હા,
હું સાચી રહ્યા. એ પણ મારું તો ઊંચું હો.
વાહ વાહ સમીર.
એટલે ઓ એ પેલું જો, પેલું જો.
એ શક્તિ બેસી જા પુડા ડાળા ઉપર.
શક્તિ ભાઈ જા. એ પણ આનું ભાઈ કીધું કે
શું માર અનુભવ નાખીએ તો એટલે
આજો આ પારો લે બે તાર
એ તો કહો તને તો બે વખોડો વખવારે.
બે ખાઓ.
એ સમીર ખાઈ જા હો.
તમે ખાઈ
એ કુટકો માર. એ થોડું શક્તિ ઊંચું કર યાર, ખાઈ જાય રખવાયો.
જા, ખાઈ જા, ખાઈ જા.
આ કૂતરો ખાઈ જાય, ડાખો કૂતરો ખાઈ જાય.
પણ મારે ઊંચું થઈ જાય.
હેલો હા, થોડા મજા આવે યાર.
બરોબર, ઘડી કાય ખરાબ પડે.
મારે ઊંચું પડે લે.
એ આ કૂતરો ડાકો કૂતરો કાળો કૂતરો
કરી કાય, આ કરી કાય શક્તિ આય.
સમીર, સમીર ખાઈ જાઓ, સમીર ખાઈ જા. એ હાથના હાથના હાથ ને અડાવવાના.
આ એ શક્તિ બહુ ઊંચું પડી ગયું પડે.
એવું થાય ચલે આ તો ડરવાનું. ઉડા લે લે તું કને કુલદી.
એ ન્યાચું કર ડ્રાઈવર, ગાડી ન્યાચી કર, ઘેરમાં પેલા કર. એ એટલું બધું અન્યાય કહે હું રાખું તો રાદો.
બસ બસ.
એ ડાળા પર બેસજો બરોબર, હાલતો નહીં તું.
આ ભરિયા લડો વરે વરે.
સ્ટાર્ટઅપ.
એટલે મારો ઊંચું ના ભરો બેઠું.
એ છોડ દે, છોડ મેલ શકતે.
એટલે વળે વેટણું કુલદીપ, વળી વેટણું પેલું ઊંચું સાહેબ, વળે પેલું પૂરા.
એ સાહેબ ઉભા એક મિનિટ, ઉભા ઉભા ઉભા.
એટલે મારો ઊંચું થઈ જાય. અડધું ખાઈ ગયો.
કંટારે હો ભાઈ, હવે કંટારે કૂતરો નાનું કલ ખુલ્લી
બસ.
હવે ખાઈ જવું પડશે.
ખાઈ જાઓ.
અડધું ખાધું.
ઇસકા અમારું ગાડી કોણ ગાડી
હવે તમે તો ખાલી પગ ઊંચા કરવાના.
એ આવી ગઈ.
એ એવું ના કરશો બાકવાન. એટલે ખાઈ જો ને, એક બિસ્કિટ નહીં ખાઈ ગયા એના કરી આનું જો ખાઈ ગયો.
હાલો
લો સાહેબ, તા તો હવે કહું ખાઈ જા, તું તો ખાઈ ગયો,
ઊંચું થઈ ગયું.
તું તો ખાઈ ગયો હો.
અડધું ખાધું, બધા નહીં ખાધા.
તમે દૂર જીબી વાગશું વરાગ જે ઉઠે બોટે.
ના વાગે તો
આઈ ડાયરેક્ટ દોરા પર કુદકો બરા બિસ્કિટ પર નહીં પડતો તો.
એ નેચું કર થોડું એટલે પોકા નહીં પોકાતા, નહીં પોકાતા.
બે બે
આ સમીરા વેટાઈ ગયું.
ઈ વેટાડા મારી વેટાડો. એ સમીર, બરોબર ને કોટીઓ ખાઈ જા.
એ બંધ ના બોલ, તમે ના છો, તમે બે ના છો. ઓય તું ના દે પેલું,
અરે બાબા, આમાં તો ઊંચું હોય.
ઈ વેટાડો હોય, વેટી ઓલ્યા કોટીઓ ખાઈ જાય એટલે.
એ તો નેચું કરે કરે. એ બા વાટીઓ ખાઈ જાય એટલે
ઉભો રે, કોટીઓ ખાઈ જાય ને એટલે વેટ છોડ.
એ ભરજો.
બસ. હવે નેચે થયા,
મોને તું કારું ભરજો.
થઈ ગયા, થઈ ગયા, કમ્પ્લીટ વિડીયો કમ્પ્લીટ આવે.
બસ લે હવે, બસ લે હવે.
બખોડો સ્ટાર્ટ. એ સમીર ખાઈ ગયો. મલા
પેલો ઊંચા થતો હતો.
મોઢા આમ નહીં કરતા. હાલો, મોઢા આમ કઈ બતાવે ને તો મજા આવે.
અરે મોરી વાળા ખાઈ દઉં.
ના, તારું જ ખાવાનું.
ના, એનું વાળું નહીં.
એ તારું ખા.
તારું તારું એનું નહીં.
હવે બે
હવે તો તારી અઠુકું ખા નહીં. ખાઈ જા, ખાઈ જા.
હવે મોકલા. હા, હુડા.
ખે એ સમીર ખાઈ જાય.
અલે ઓરે કાજુરા.
એ ધક્કા નહીં, ધક્કા નહીં મેળવાની એને હો.
એ મારે ઊંચું થઈ ગયું.
એ તો તાર ના ખાઈ કે તો બટકું ભર એટલે એનું ઊંચું થઈ જાય. તાર બિસ્કિટ ને બટકું ભર,
હા, તાર બિસ્કિટ.
એ અડવા નહીં. એ સમીર ખાઈ ગયો, ખાઈ ગયો.
એ હે.
ચલો વિનર. ખાઈ જા,
દોડમ બોડમ બધું ગઈ. ભલે તાર બિસ્કિટ લઈ લે.
ખાઈ જા. શું થયું?
ઉભા દોડો કેટલો
ના ના, ચલો સમીર હવે વિજેતા, બરોબર. તો હવે આવે છે ત્રીજો રાઉન્ડ. ત્રીજા રાઉન્ડમાં કોણ જીતે? હવે બીજા રાઉન્ડમાં સમીરને જીતી ગયા હે.
ખાઈ જા, ભલે તાર બિસ્કિટ પડી જા.
લો
તો તાર બિસ્કિટ લઈ લે આઠું. આ દોડો પાછો આ બાજુ નેચો. તો હવે મળીએ ત્રીજા રાઉન્ડમાં.
આર્યુ લઈ લે ઓયકન થઈ.
તું પડી જા બરોબર, બે બહુ નેચા.
તો આપણે ત્રીજો રાઉન્ડ આવી ગયો, બરોબર.
એ મુઠા તું પીછે જતો રે.
શક્તિ અને જહુભા બે જણા આવી ગયા.
શક્તિ બહુ નેચું હતું.
જો એટલે કહું મુઠા લેવલ પર આવે એટલે
આ પેલા દાડા પર સમીર હતો એટલે થઈ ગયા કમ.
બરાબર બરાબર, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ ડાળા પર રહે તો હાવ જતો.
ચલો સ્ટાર્ટ. ચલો
એ તે મારી બંધ કર ને.
જલ્દી જાવ બા, ખાઈ પગ ઊંચા કરી તો ખાઈ જઈશ.
એ કોપીરાઇટ ના હો. હે શક્તિ શક્તિ. એ જહુભા ખાઈ જાય હો.
લોખંડના ભટકા હતા એવા ભટકા હે.
એ ખાઈ જાય.
થઈ દે કોઈ ખાઈ જમી એ જમી તો ભૂલ કરો.
એ યાકુ નહીં ખા. એ બસ છૂટા કરો, છૂટા કરો.
દારૂ હલાવો તો દારૂ હલાવો એટલે તું જમી રાડે
લે મારતો હોય સમીર ડાળું હલાવો.
એ સામે એવું નહીં કર.
તમે જાય ભાઈ ને ભૂલજી.
અરે બાર મારતો થોડું આટલું ક્યાંથી લો.
બરોબર હેડો, બસ લેવડો, બસ લેવડો હવે.
લડો સ્ટાર્ટ. એ ખાઈ જાય હો.
દેખો પેલો લલચાવો આવે.
શક્તિ શક્તિ.
એ લંબા.
એ એવું હાથ નહીં અડાવવાના બટકું.
આમ પેલી ગોળા દો ને.
અલા તમારે તો બેન નેચે નેચે બંધે ખાવ નહીં, ઊંચે બંધે.
હા અલે હા,
પેલે બેન જબર બંધે તો ઊંચે ઊંચે. શક્તિ તાર તો હાવ નેચું ખાઈ જા.
અરે આટલું લેતું હોય તો હું કુત્તો ભરીને ખાઈ જોત.
તું તો એ જબર ખાઈ ગયો, અડધું ખાઈ ગયો.
એ હે એ થઈ ગયો હળો,
ચલો એ ફેર ખાઈ જાય હો.
શક્તિ જબર કો સમીર
થઈ ગયો.
ખાઈ ગયો. ચલો વિનર. ખાઈ જા, આખું ખાઈ જા.
હવે દોડો હાથમાં રાખ, દોડો હાથમાં રાખ.
દોડો, બસ દોડો લઈ લો બાકી.
લેવાનું. આ જો જેટલું નેતું આમ તો પેલા ઠૂંઠા પર હતું
એ ચલો આ બિસ્કિટ તમારું લઈ લો. આ સામે ઉતરો, લઈ લો તમારા બિસ્કિટ, ખાઈ જાઓ.
પણ ખાઈ ગયું.
ચાલ ઉભા.
ચલો હવે ત્રીજા રાઉન્ડમાં જવું જીતી ગયો હવે, બરોબર.
કહેવાનું પોરું હતું.
બિસ્કિટ ખાઈ ગયો હવે.
દોડો બરોબર. આ પેલું ઉતારાવજો.
સમીર હવે ઉતરી જાઓ, આપણે ઇનામ આલ દડો, ઇનામ આલ દડો.
હા વાય ટીકો પેલો.
આ સમીર ઉપર ચડી ગયો હવે,
હા જય માતાજી.
ઉતરો તા.
હેડ શું જય માતાજી મારું
હું રામઈ તું લે આખો દાડી.
ગેમ
કાલે મીચી એટલે આજે મીચી તને.
હા, કાલ સમીરે જીત્યો પેલા બીજી ચેલેન્જમાં.
કાલ હું જીતો હતો. હા વાની
તો આપણે હવે જે વિનર થઈ ગયા એને આપણે ઇનામ આલ દે. કોણ કોણ વિનર થયું આવી દો.
આપણે થઈ ગયા.
મોરે આવી જાઓ.
આપણે ત્યાં
જે જે છે
પહેલો નંબર મારો આવ્યો.
આમાં તો હાલો, બીજો નંબર આવ્યો.
પેલો નંબર આવ્યો.
તને શું નેહા કા હાલે આવી છે? તો આપણે 50 રૂપિયા
બેટા, બંધ કર.
પેલો
ઇનામ હતા.
પેલું બોલી ગયું ડોકું.
નંબર આપણો હોય.
એ એ બંધ. તો એ તમારા બધા વચ્ચે બરોબર લઈ લેજો.
શું કરવાનું?
તો અમારી જો બ્લોગ ગમે, આ ચેલેન્જ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું
પેલો મારો નંબર આવ્યો. પેલું
ભૂલતા
ભૂલતા નહીં.
નહીં, સબસ્ક્રાઇબ
નહીં.
નવા ચેલેન્જ સાથે મળશું, બરોબર?
કરવાની.
સફાઈ.
સરપ્રાઈઝ.
અમારા 20 રૂપિયા લાવો.
નેહા કા લઈ તમે ગટરમાં જઈને મોઢું ધોઈ આવજો.
આ બિસ્કિટ તો પેલું ખાઈ રહીએ આજે.
તો મળશું આપણે નવા ચેલેન્જ સાથે, બરોબર?